નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ કાલ જેવી જ આવક જોવા મળી છે. બે હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો ને હરાજીનું કામ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું તમે જોઈ શકો છો. હરાજીનું કામ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો હરાજીમાં જાસી જાણસી કહેવાય છે આજના મગફળીના બજારમાં. અને એક મિત્રો એક સૂચના અગત્યની દઉં છું તમને મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ કોમેડી હાસ્યની એક બીજી બનાવેલી છે, તેનું નામ છે ભૂરા દાદાની કોમેડી મિત્રો. ને તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે મિત્રો, તો ચેનલની અંદર જે ડિસ્ક્રિપ્શનમાં જઈને ચેનલ જરૂર જોજો મિત્રો, અને ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જેવી એ બી કિસાનમાં તમે સપોર્ટ કર્યો મિત્રો, તેવો સપોર્ટ તે પણ ચેનલમાં કરજો, જેથી કરીને અમારી એ પણ ચેનલ આગળ આવે મિત્રો. તો ચાલો હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાશે જાણસી કેવા છે આજના બજારમાં.
એટલે ભાઈ નવ એકાવન, આ નવ ને એકાવન રૂપિયા, છપ્પન, એકાઠ, પાંઠ, એકોતેર, છોતેર, એકાસી, નવ એકાસી, જો છ્યાસી, એકાણું. આ નવ ને એકાણું લખજે ભાઈ કેયુર, નવ એકાણું,
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે તે નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ગોગડી માલ છે મિત્રો, નવસો ને એકાણું.
નવસો ને એકાસી, છ્યાસી, હજાર છ્યાસી, એકાણું, છન્નું, હજાર છન્નું, અગિયાર એક, અગિયારસો ને એક લખજે ભાઈ કેયુર,
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એક રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
આઠ એકાવન, હા, આઠ ને એકાવન રૂપિયા.
આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઉનાળુ ઓગણચાલીસ નંબરનો મગફળી છે, આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
બહુ ખોલમાં પેલા ખોલા કે પેલા રૂપિયા અગિયાર, એકવીસ, એકત્રીસ, આઠ એકત્રીસ, આઠ એકત્રીસ લખજે ભાઈ સોમેશ્વર.
આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આનો ડંખવાળા હળેલો માલ છે, આઠસો ને એકત્રીસ.
મેં કે આ પેલી મેં કીધું એમ, મેં કીધું આ પેલી એકવીસ, હજાર એકવીસ લખજે ભાઈ ત્રિશુલ.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ એક હજાર ને એકવીસમાં વેચાણો છે, એક હજાર ને એકવીસ.